આદિવાસી સમાજનું અને સમગ્ર ગુજરાતનું પ્રતિનિધિત્વ કર્યું હતું એવા અમારા સાથી, અને અત્યારે તો આ ચૂંટણી ચાલે છે ને, એટલે આપણા વરરાજા કહેવાય ને, એકની બે છે. હા, ક્યારેક ક્યારેક બે વરઘોડે ચડે ને, એવા ભાઈ સુખરામભાઈ આદિવાસી સમાજના અધિકાર માટે લડીને જેલ જવું પડે તો જઈશું, પણ ભાજપ વાળા સામે ઝૂકશું નહીં એવું કહીને જેને લડત ચલાવી, આપણા ભરૂચ લોકસભા વિસ્તારના ઇન્ડિયા ગ્રુપના આપણા ઉમેદવાર ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવા. લગન લે ને વરરાજા હોય એમાં પાસે અણવર હોય ને બધા. આ ચૂંટણીમાં ઓલા લગનમાં એક જ અણવર હોય હો, આ ચૂંટણીમાં બહુ બધા અણવર હોય. તમે બધા બનશો ને આ બંને વરરાજાના અણવર. અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી દેવેન્દ્રભાઈ, ભાઈ શ્રી અર્જુનભાઈ રાઠવા, એક ખૂબ સરસ નેત્રી તરીકે જેણે એક પ્રતિભા ઊભી કરી છે એવી નાની બેન રાધિકા, અમારા બંને પક્ષના ઘણા બધા નેતાઓ અને હોદ્દેદારો છે, બધાના નામ લેતો નથી, ઉપસ્થિત તમામ મુરબ્બીઓ અને યુવાન સાથીઓ, આ સરસ મજાના મેળાનું આયોજન આદિવાસી સમાજની અસ્મિતાનું પ્રતીક છે અને ત્યારે આ મેળા નિમિત્તે આપ સૌને ખૂબ શુભેચ્છા અને મુબારકબાદી પાઠવું. બે પ્રકારની વ્યવસ્થા છે. એક એવી વ્યવસ્થા છે કે જેમાં મુઠ્ઠીભર માલામાલ થાય, મુઠ્ઠીભર માલામાલ થાય અને સામાન્ય વ્યક્તિનું શોષણ થાય. આ ભારતીય જનતા પાર્ટીની રીતિ નીતિ છે. મોટા ઉદ્યોગપતિ માટે, એમના પ્રદર્શન માટે આદિવાસી સમાજની જમીનો પડાવી લેવામાં આવે, આ કામ ભારતીય જનતા પાર્ટી કરે છે, યાદ રાખો. એમને પસંદ નથી આદિવાસી નેતૃત્વ. આખા દેશમાં કોંગ્રેસના ટેકા સાથે ઝારખંડમાં આપણા ઇન્ડિયા ગ્રુપના એક મુખ્યમંત્રી હતા, આદિવાસી મુખ્યમંત્રી હેમંત સોરેન.
આ ભાજપ વાળાને ખટક્યું કે આ માળા આદિવાસી આટલી મોટી ગાડીમાં ને મુખ્યમંત્રીની ખુરશીમાં. દેશ લૂંટીને ધન ભેગું કરનાર ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ હેમંત સોરેનને કહ્યું કે ભાજપમાં આવી જાઓ, પણ એ મરદ માણસે કહ્યું કે તૂટી જઈશ પણ ઝૂકીશ નહીં, હું આદિવાસી સમાજ માટે જેલમાં જવાનું પસંદ કર્યું, પણ ભાજપમાં જવાનું પસંદ એણે ના. આપ સૌને વિનંતી કરું છું, લોકશાહી છે, જનતા જનાર્દન મહાન છે, અને હું તો એવા સમાજની સામે ઊભો છું કે જે સમાજમાં એક કૌશલ્યવાળા એકલવ્યજી થઈ ગયા. એ એકલવ્યજીએ પેલા મહેલમાં જન્માતા એને બાણ વિદ્યા ન આવડી કે ભસતા કૂતરાનું મોઢું બંધ કરી શકાય લોહીનું ટીપું પાડ્યા વગર. એ એકલવ્યજીને એ આવડ્યું હતું. અને એટલે કે જે નુકસાન કરતો હોય એનું મોઢું બંધ કરવાનું કામ આપણી પરંપરા છે. એકલવ્ય સમાજે આપે આ પરંપરાનું પાલન કરજો. કોંગ્રેસની સરકાર હતી, એ સોનિયા ગાંધીજીએ અને મનમોહનસિંહજીએ કહ્યું કે વન સંપત્તિ પર આદિવાસીનો અધિકાર હોવો જોઈએ અને વન સંપત્તિ પર અધિકારનો કાયદો આપ્યો. અને આ ભાજપની સરકાર આ પૂરા હાથ બાર આઠ આપે છે આપણને? આપણી આદિવાસીની જમીન પર આપણો પૂરો અધિકાર આપ્યો? લડવું છે અને લડવામાં જીતવું છે તો આ બંનેને દિલ્હી મોકલો, સંસદમાં આપણો અવાજ. આ વાત કરવા આપની વચ્ચે આવ્યો છું. ફરી વખત મેળા નિમિત્તે ખૂબ શુભકામનાઓ. આ બંને મિત્રો આપણો આદિવાસી સમાજનો, ChhotaUdaipur, ભરૂચ અને ગુજરાતનો અવાજ દિલ્હીમાં પહોંચાડવા માટે બંનેને મદદરૂપ બનજો એ વિનંતી કરવા આવ્યો છું. આપે સૌએ પ્રેમ બતાવ્યો, લાગણી બતાવી, આવકાર આપ્યો, એ માટે નતમસ્તકે આપનો આભાર માનીને શુભેચ્છા પાઠવી વિરમું છું. જય હિન્દ.